હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ ચાર પર્યાવરણ, તેનો એકમ છે એકવીસ, જગત મારા ઘરમાં, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પ્રકરણ એકવીસ છે જગત મારા ઘરમાં. ખેંચતાણ. દરરોજની જેમ આજે પણ મમતાના ઘરમાં ઝઘડો શરૂ થયો કે ટીવી પર કયો કાર્યક્રમ જોવો. મમતાનો ભાઈ ક્રિકેટ મેચ જોવા ઈચ્છે છે, જ્યારે નાનકડી સેજલ પોતાના મનપસંદ ગીતો. મમ્મી અને કાકી આમ તો ખાસ સખીઓ છે, પણ તેમની પસંદગી જુદી જુદી છે. મમ્મીને સમાચાર જોવા ગમે તો કાકીને ધારાવાહિક એટલે કે સિરિયલ. મમતાને કાર્ટૂન જોવું છે અને પપ્પાને ફૂટબોલ મેચ. પપ્પા કહે છે કે તેઓને સાંજે જ ટીવી જોવા મળે છે. અંતે દરેક જણે ફૂટબોલ મેચ જ જોવી પડી. ચાલો વાત કરીએ. શું તમારા ઘરમાં પણ પંખા, ટીવી, સમાચાર પત્રો, ખુરશીઓ કે કોઈ બીજી વસ્તુઓ માટે દલીલ કે ઝઘડો થાય છે? તો હા, કોઈકવાર મારા ઘરમાં પણ આ રીતે ઝઘડો થાય છે. તમારા ઘરમાં આવા ઝઘડા કોણ પતાવે છે? તો અમારા ઘરમાં આવા ઝઘડા મારા દાદીમા પતાવે છે. તમારા ઘરના કોઈ રસપ્રદ બનાવ વિશે વાત કરો જ્યારે કોઈ વસ્તુઓ માટે ઝઘડા થયા હોય. તો અમારા ઘરમાં દરેક વ્યક્તિનો ટીવી જોવાનો સમય ન પરંતુ થોડા મહિના અગાઉ એક રવિવારે દાદાને સમાચાર જોવા હતા, દાદીને શિવકથા જોવી હતી, મને અને પપ્પાને ક્રિકેટની ફાઇનલ મેચ જોવી હતી, બહેનને ડાન્સનો કાર્યક્રમ અને મમ્મીને કુકરી શોની ફાઇનલ જોવી હતી. આ બાબતે ઘરમાં થોડો સમય દલીલો ચાલી હતી. છેવટે પપ્પાએ ટીવી બંધ કરી કાકાના ઘરે મળવા જવાનો પ્રોગ્રામ બનાવ્યો હતો. તમે લોકોને બીજે ક્યાંય ઝઘડતા જોયા છે? તો હા, મેં લોકોને રેલવે સ્ટેશન પર ઝઘડતા જોયા છે. તફાવત કેમ? સાંજના સાત વાગ્યા છે. પ્રતિભા તેની બહેનપણીના ઘરેથી દોડતી દોડતી પોતાના ઘરે જઈ રહી છે. તેના ભાઈઓ સંદીપ અને સંજય તેમના મિત્રો સાથે શેરીમાં રમવામાં વ્યસ્ત છે. તેઓને ઘરે જવાની ઉતાવળ નથી. જો તેઓ ઘરે મોડા જાય તો પણ તેમને કોઈ લડશે નહીં. પ્રતિભાને લાગે છે કે આ બરાબર નથી. તેના માટે અલગ નિયમ અને તેના ભાઈઓ માટે બીજો નિયમ. આવું કેમ? પરંતુ તે શું કરે? તો ચાલો વાત કરીએ આ બાબતમાં તમારા ઘરમાં અથવા તમારા મિત્રોના ઘરમાં આવું થાય છે? તમે તેના વિશે શું વિચારો છો? તો તમારે અહીંયા તમારા વિચારો જણાવવાના છે. તો ના, આ બાબતમાં મારા ઘરમાં આવું જોવા મળતું નથી, પરંતુ મારા અમુક મિત્રોને ત્યાં આવું જોવા મળે છે કે છોકરો ભલે બહાર ગમે તેટલો સમય રમે, પરંતુ છોકરીઓએ તો ઘરમાં જલ્દી આવી જ જવું જોઈએ. હું વિચારું છું કે આવું ન હોવું જોઈએ. તેમના ઉછેરમાં અને કાર્યોમાં ભેદભાવ ન હોવા જોઈએ.
આગળ છે, શું તમે વિચારો છો કે છોકરા અને છોકરીઓ, પુરુષો અને મહિલાઓ માટે અલગ અલગ નિયમો હોવા જોઈએ? તો ના, બંને માટે અલગ અલગ નિયમો ન હોવા જોઈએ. બંને માટે એક જ સરખા નિયમો હોવા જોઈએ. કેમ કે સ્ત્રી પુરુષને સમોવડી છે. બંને જીવનરથના બે પૈડા છે. સમાજની આપણી જૂની માન્યતાને ત્યજી દેવી જોઈએ. સ્ત્રીને પણ પુરુષ જેટલું જ સન્માન મળવું જોઈએ. આગળ છે, જો છોકરીઓએ છોકરાઓ માટેના અને છોકરાઓએ છોકરીઓ માટેના પરંપરાગત એટલે કે ટ્રેડિશનલ રીતે ચાલ્યા આવતા નિયમો પાળવાના હોય તો શું થશે? વિચારો. જો આવું થાય તો બધે બધાને પરેશાની ઊભી થાય. પરંપરાગત ચાલ્યા આવતા નિયમોમાં હંમેશા પુરુષ પ્રધાન સમાજની જ વાત વિચારવામાં આવી છે. તેથી જો આવું થાય તો છોકરાઓ મહિલા પ્રધાન સમાજને સ્વીકારી ન શકે અને ઝઘડા થાય, વ્યવસ્થા ભાંગી પડે. આ કરતાં છોકરાઓ અને છોકરીઓએ પોતપોતાના કાર્યો અને ફરજો બજાવવી જોઈએ. જરૂર પડે એકબીજાને મદદરૂપ થવું જોઈએ. બંને સમાન જ છે એવો અહેસાસ કરાવવો જોઈએ. આગળ છે મીના કાકી. એક દિવસ મીના કાકી પિન્ટુ અને પિંકી તથા તેમના મિત્રોને દરિયા દરિયા કિનારે લઈ ગયા. તેઓ રેતી અને પાણીમાં રમ્યા, ચકડોળની સવારી કરી. ત્યારબાદ તેમણે ભેળપુરી ખાધી અને ફુગ્ગાઓ લીધા. પછી દરેકે બરફગોળો, કુલ્ફીની મજા માણી. કુલ્ફી વેચનારે પૈસા લેવામાં ભૂલ કરી. તેણે સાતને બદલે પાંચ કુલ્ફીના પૈસા જ ગણ્યા. બાળકોએ વિચાર્યું, આપણા પૈસા બચ્યા. પરંતુ મીના કાકીએ કુલ્ફી વેચનારને સાત કુલ્ફીના પૈસા ચૂકવ્યા. મીના કાકીએ તે દિવસે જે કર્યું તે બાળકો હંમેશા યાદ રાખશે. તો તમારી કલ્પનાથી આ વાર્તાનો અંત બદલાવીને વાર્તા તમારી નોટબુકમાં લખો. તો તમારે આ વાર્તાનો અંત બદલાવીને નોટબુકમાં તમારી વાર્તા લખવાની છે. તમારા કુટુંબમાં કોઈ મીના કાકી જેવું છે? કોણ? તો હા, મારા મમ્મી મીના કાકી જેવા છે. જો મીના કાકીએ કુલ્ફી વેચનારને ઓછા પૈસા ચૂકવ્યા હોત તો બાળકોએ શું વિચાર્યું હોત? આ વિશે તમે શું વિચારો છો? તો તો બાળકોના મનમાં મીના કાકી મીના કાકી અપ્રામાણિક છે અને ગરીબ પ્રત્યે દયાળુ નથી એવી છાપ ઊભી થાત. મારા વિચારો પણ બાળકો જેવા જ છે. આગળ છે, હું શું કરું? અક્ષય તેની દાદીને ખૂબ ચાહે છે. તેની દાદી પણ તેને ખૂબ જ વહાલ કરે છે. તે સ્વચ્છતાના ખૂબ જ આગ્રહી છે. અનિલ અક્ષયનો મિત્ર છે. તેની દાદીને પણ અનિલ પસંદ છે, પરંતુ એક વાત તે વારંવાર કહે છે કે તેણે અનિલના ઘરે કોઈ વસ્તુ ખાવાની કે પીવાની નહીં, કારણ કે તેના ઘરે અવારનવાર કોઈને કોઈ બીમાર રહે છે. એક દિવસ અનિલના ઘર નજીકના મોટા મેદાનમાં વોલીબોલ મેચ હતી. તે દિવસે ખૂબ ગરમી હતી અને દરેક જણ મેચ પછી ખૂબ જ થાક્યા હતા અને તરસ્યા પણ થયા હતા. અનિલે બધાને તેના ઘરે આમંત્રણ આપ્યું. અનિલની માતાએ બધાને પાણી આપ્યું. બધાએ પાણી પી લીધું. જ્યારે અનિલે પાણીનો પ્યાલો અક્ષયને આપ્યો તેને અચાનક તેના દાદીની ચેતવણી યાદ આવી. અક્ષય અનિલ સામે જોઈ રહ્યો હતો. તે જાણતો ન હતો કે તે શું કરે. આ વિશે વાત કરો. તમને શું લાગે છે, અક્ષય શું કરશે? તો મને લાગે છે કે અક્ષયે પાણી પી લેવું જોઈએ. અક્ષય પણ તેમ જ કરશે. અક્ષય કેમ ગૂંચવણમાં છે? તો અક્ષય એ માટે ગૂંચવણમાં છે કે દાદીમાએ તેને અનિલના ઘરે કોઈ પણ વસ્તુ ખાવા પીવા માટે ના કહી છે, પરંતુ તે મિત્રતાને લીધે પાણીનો પ્યાલો લેવાની ના કહી શકે તેમ નથી. અક્ષયની દાદીએ તેને અનિલના ઘરે પાણી પણ ન પીવાની ચેતવણી કેમ આપી? તો અક્ષયના દાદીમા સ્વચ્છતાના ખૂબ જ આગ્રહી છે. અનિલના ઘરે અવારનવાર કોઈને કોઈ બીમાર રહે છે. દાદીમા એમ સમજે છે કે અનિલના ઘરે સ્વચ્છતા જળવાતી નથી, તેથી તેના ઘરેથી બીમારી જવાનું નામ લેતી નથી. અક્ષય જો અનિલના ઘરે પાણી પીએ તો તે પણ બીમાર પડી જાય તેવી સંભાવના હોવાથી અક્ષયના દાદીએ તેને અનિલના ઘરે પાણી પણ ન પીવાની ચેતવણી આપી છે. આગળ ચોથું છે, તમે અક્ષયની દાદી સાથે સહમત છો? તો હા, હું અક્ષયના દાદી સાથે સહમત છું, કેમ કે સ્વચ્છતા રાખવી એ સૌ માટે જરૂરી છે. સ્વચ્છતાથી બીમારી દૂર ભાગે છે. જો અનિલના ઘરે સ્વચ્છતા રખાતી હોત તો વારંવાર કોઈ બીમાર ન પડત. પાંચમું છે, તમારા મતે અક્ષયે શું કરવું જોઈએ? તો મારા મતે અક્ષયે સૌપ્રથમ પાણીના પ્યાલાને જોવો જોઈએ. જો તે સ્વચ્છ ન હોય અથવા તો પ્યાલાનું પાણી એકદમ ચોખ્ખું ન હોય તો અનિલનું ધ્યાન દોરવું જોઈએ. આ બાબતે સ્વચ્છતા વિશે અનિલ સાથે ચર્ચા કરવી જોઈએ. અનિલને તેના ઘરના માણસો અવારનવાર બીમાર પડે છે તેનું કારણ જણાવી એને સ્વચ્છતાનું મહત્વ સમજાવવું જોઈએ. આગળ છે, કોણ નક્કી કરશે? કરશન ખૂબ જ મોટા કુટુંબમાંથી આવે છે. કુટુંબમાં ખેતી અને પૈસાની બાબતોનું તમામ કામ તેના મોટા કાકા સંભાળે છે. કુટુંબના નાના મોટા તમામ નિર્ણયો પણ તેઓ જ લે છે. અત્યાર સુધી તો કરશન ખેતરમાં જ કામ કરતો, પરંતુ હવે તેને કંઈક અલગ કરવું છે. તેને બેંકમાંથી અમુક રૂપિયા લઈ અને અનાજ દળવાની ઘંટી ખરીદવી છે. તેમના ગામમાં ઘંટી નથી. કરશનને પોતાના પર વિશ્વાસ છે કે આ નવા કામથી તેના કુટુંબને ખૂબ જ ફાયદો થશે. પિતાજીને તો તેણે મનાવી લીધા, પરંતુ તેના મોટા કાકા તેની વાત સાંભળવા જ તૈયાર નથી. આ વિશે વાત કરો. તમે જો કરશનની જગ્યાએ હોત તો શું કરત? તો કરશનની જગ્યાએ હું હોત તો પહેલાં મારી વાત મારા કાકાને શાંતિથી સમજાવત. ખેતીથી અલગ ધંધો કરવાથી નવી પેઢીને વિકાસ કરવાની જરૂરિયાત સમજાવત. તેમ છતાં ના માને તો નવો ધંધો કરી ઓછી મહેનતે વધુ ફાયદો કરી બતાવી મારી વાત સાચી હોવાની પુરવાર કરત. બીજું છે, તમારી સાથે આવું ક્યારેય થયું છે?
કે તમારે કંઈક કરવું હોય અને તમારા કુટુંબના વડીલો તમને તેના માટે મંજૂરી ન આપે? તો હા, મારી સાથે આવું એક દિવસ થયું હતું. મારા સોસાયટીના મિત્રો સાથે મળીને સોસાયટીથી થોડે દૂર આવેલા મેદાનમાં ક્રિકેટ રમવા જતા હતા. મારે તેમની સાથે જવું હતું, પરંતુ દાદા જાણતા હતા કે તેમાંથી બે ત્રણ છોકરાઓ તોફાની છે. આથી તેમણે મને તેમની સાથે રમવા જવાની સ્પષ્ટ ના પાડી દીધી અને સોસાયટીમાં જ રમવા જણાવ્યું. ત્રીજું છે, તમારા ઘરમાં મહત્ત્વના નિર્ણયો કોણ લે છે? તો મારા ઘરમાં મહત્ત્વના નિર્ણયો મારા મમ્મી પપ્પા લે છે. જરૂર પડે એકબીજાની તથા અન્ય વડીલની સાથે ચર્ચા કરી નિર્ણય લે છે. ચોથું છે, તમારા કુટુંબમાં એક જ વ્યક્તિ બધા માટે નિર્ણયો લે તમને કેવું લાગે? તો મને આ બાબત ન ગમે. કુટુંબમાં હંમેશા બધાની સાથે ચર્ચા કરીને નિર્ણયો લેવા જોઈએ. આગળ છે, મને આ પસંદ નથી. મીના અને રીતુ લંગડી રમી ઘરે જઈ રહી હતી. મીનાએ રીતુનો હાથ ખેંચી કહ્યું, આવ મારા ઘરે આવ. તારા કાકા ઘરે છે? જો તે હશે તો હું નહીં આવું. રીતુએ જવાબ આપ્યો, પણ તું આ શું કહે છે? કાકા તને પસંદ કરે છે. તે કહે છે કે તારી મિત્ર રીતુને ઘરે લઈ આવ. હું તમને બંનેને ઘણી બધી ચોકલેટ આપીશ. રીતુએ તેનો હાથ મીના પાસેથી છોડાવી કહ્યું, મને તારા કાકાથી ડર લાગે છે. તે તે મારો હાથ પકડે છે તે મને ગમતું નથી. આટલું કહીને રીતુ ઘરે જતી રહી. આ વિશે વાત કરો. તમને ક્યારેય કોઈનું અડવું પસંદ ન હોય એવું બન્યું છે? કોનું અડવું તમને પસંદ નથી? તો હા, મારી બહેનપરી આશાના મામા ઘણીવાર આશાના ઘરે આવે છે ત્યારે તે અમને અડે છે તે મને પસંદ નથી. કેમ કે તેઓ મને બાથમાં લે છે, વહાલ કરે છે તે મને ગમતું નથી. બીજું છે, જો તમે રીતુની જગ્યાએ હોવ તો શું કરો? જો હું રીતુની જગ્યાએ હોઉં તો રીતુની જેમ જ કરું. આવા અડપલા કરનાર સાથે અંતર રાખવું, તેની હાજરીમાં તે ઘેર જવાનું પસંદ ન કરું. ત્રીજું છે, જ્યારે આવી ઘટના બને ત્યારે બીજું શું કરી શકાય? ચર્ચા કરો. આવી ઘટના બને ત્યારે તે ઘટના પાછળના કારણો જાણવા જોઈએ. એવું પણ બને કે સામેવાળી વ્યક્તિ નિર્દોષ હોય, તેમના મનમાં સારો ભાવ હોય, પરંતુ જો ફરિયાદ પ્રમાણે તેમાં સત્યતા જણાય તો આવા માણસોને તેમ નહીં કરવા જણાવવું જોઈએ તથા હું મારી મમ્મીને કહી દઈશ તેમ કહેવું જોઈએ. આમ છતાં તેનું વર્તન સુધરે નહીં તો મમ્મી પપ્પાને વાત કરી તેમને ઉઘાડા પાડવા જોઈએ. છેલ્લે છે, દરેકનું અડવું સરખું હોતું નથી. રીતુને મીનાના કાકા હાથ પકડે તે પસંદ નથી, પરંતુ તેને મીના હાથ પકડે તે પસંદ છે. તમે વિચારો, આ તફાવત કેમ છે? તો કેટલાક લોકોનો દેખાવ અને તેમની વર્તણૂક સારી હોતી નથી. એવું બની શકે કે મીનાના કાકાનો દેખાવ સારો ન હોય કે તેમની વર્તણૂક સારી ન હોય, તેથી રીતુને મીનાના કાકાથી ડર લાગતો હોય અને રીતુને મીનાના કાકા હાથ પકડે તે પસંદ ન હોય. રીતુ અને મીના બંને બહેનપણીઓ છે. બંને સાથે રમે છે, ભણે છે અને સતત સાથે રહે છે. તેથી રીતુને મીના હાથ પકડે તે પસંદ છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.